કાંકરેજ ઓગડ તાલુકામાં અપડાઉન કરતા શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવશે. જાણવા મળતી માહિતી મુજબ પાટણ તરફથી તેમજ અન્ય મોટા શહેરોમાંથી મોટા પ્રમાણમાં શિક્ષકો અપડાઉન કરતા જોવા મળે છે. શિક્ષકોની ગાડીઓની પણ સાંજે અને સવારે હાઈવે રોડ ઉપર લાઈનો જોવા મળે છે. જ્યાં જુઓ ત્યાં શિક્ષકોની ગાડીઓ જ જોવા મળે છે. જેમાં સોમવારથી શુક્રવાર સવારે 10 વાગે તેમજ સાંજે 5 વાગ્યા પછી દરરોજ મોટી સંખ્યામાં ખાનગી વાહનો, કાર જેવા વાહનોમાં વર્ષોથી અપડાઉન કરી રહ્યા છે. આ બાબતે સરકાર દ્વારા અપડાઉન કરવા માટે સરકાર દ્વારા 9 કિલોમીટર સુધી અપડાઉન કરવા માટે છૂટ આપવામાં આવી છે. શિક્ષકો માત્ર 80થી 100 કિલોમીટરની રેન્જમાંથી અપડાઉન કરી રહ્યા છે. સરકારનો કાયદો માત્ર કાગળ ઉપર જ રહી ગયો હોય આ શિક્ષકો સરકારના કાયદાને ઘોળી પી રહ્યા છે. એક બાજુ સરકાર શિક્ષણ સુધારવા માટે અથાગ પ્રયત્ન કરી શિક્ષણનું સ્તર સુધારી કોઈપણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તે માટે અથાગ પ્રયાસ કરી રહી છે, પરંતુ અપડાઉન કરતા શિક્ષકોને કારણે બાળકોના ભાવિ સાથે ચેડા થઈ રહ્યા છે અને અપડાઉન કરતા શિક્ષકો દ્વારા અપડાઉન માટે આપવામાં આવેલ જે તે ગ્રામ પંચાયતના લેટરની તપાસ કરવી જરૂરી છે અને ચર્ચાતી વાતો મુજબ લાગતા વળગતા અધિકારીઓ તપાસ કરવાની જરૂર છે. તપાસ થશે ખરા કે? અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.